જય આદિવાસી મહાસંઘ ઝઘડિયા દ્વારા આદિવાસી વિસ્તારોની 27 જેટલી રજૂઆતોને લઈ ઝઘડિયા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આઝાદીના આટલા વર્ષો બાદ પણ ઝઘડિયા તાલુકાના આદિવાસી વિસ્તારોના રોડ, રસ્તા, પાણીની સુવિધાઓથી વંચિત હોય તેને પૂર્ણ કરવા રજૂઆત કરવામાં આવી હતી. જાંબોલી અને પીપળપાનના પ્રાથમિક શાળામાં એક જ શિક્ષક દ્વારા 1થી 5 વર્ષના વર્ગ ચલાવતા હોય તેથી વધુ શિક્ષકોની માંગણી કરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકાના જય આદિવાસી મહાસંઘ દ્વારા ઝઘડિયા તાલુકાના આદિવાસી વિસ્તારના ગામડાઓના રોડ, રસ્તા, પાણી, વીજળી વગેરેની નાગરિકોની પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ કરવા માટે સંઘના પ્રમુખ મનુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને ઝઘડિયાના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં તેમણે ઝઘડિયા તાલુકામાં આવેલ તમામ ફોરેસ્ટ વિલેજના ગામોને તાત્કાલિક ધોરણે રેવન્યુમાં ફેરવવામાં આવે તેવી માંગણી છે. વન અધિકાર કાયદો 2006 મુજબનો સામૂહિક દાવા અરજીઓ કરેલ છે, જેમાં ડીએલસી તરફથી ફક્ત 2થી 3 જ અધિકારીઓ મંજૂર કરેલ છે, જેમાં બાકીના અધિકારીઓ મંજૂર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. વન અધિકાર કાયદો 2006 મુજબ વ્યક્તિગત દાવા અરજીઓ કરવામાં આવેલ છે અને આ દાવાઓનું ક્ષેત્રફળ પૈસા કાનૂન 1996 મુજબ ગ્રામસભા યોજી ગ્રામસભાની માંગણી મુજબનું ક્ષેત્રફળ મંજૂર કરેલ છે, પરંતુ ડીએલસી તરફથી જે પણ દાવાઓ મંજૂર કરેલ છે તે એકદમ ઓછા ક્ષેત્રફળ મંજૂર કરી આદેશપત્ર આપેલ છે અને તાત્કાલિક ગ્રામસભાના મંજૂર ક્ષેત્રફળ પ્રમાણે જમીન મંજૂર કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે. ડેબાર ગામે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આવેલ છે, તેમાં 175 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે 15થી 20 કિલોમીટર અપડાઉન કરે છે, જેમાં વિદ્યાર્થીઓનો સમય બગડે છે, સલામતી બાબતે જોખમ છે. તેથી સ્થાનિક લેવલે છોકરા અને છોકરીઓ માટે અલગ હોસ્ટેલની સુવિધા ઊભી કરવાની માંગણી કરેલ છે. તાલુકામાં આવેલ તમામ પ્રાથમિક શાળામાં એસએમસી બનાવેલ છે, તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં એસએમડીસી બનાવેલ છે, જેમાં સરકાર તરફથી આપવામાં આવતી ફંડની વિગત તેમજ આ ફંડ ક્યાં ક્યાં વાપરવામાં આવ્યું છે એ જાહેર જગ્યાએ ગામ અને શાળાના નોટિસ બોર્ડ પર જાહેર કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે. જંગલ જમીનના દાવેદારોના આદેશપત્ર આપેલ છે, તેવા દાવેદારોના જમીન તેમજ બોર મોટર લાઇટની વ્યવસ્થા માટે સીમિત લક્ષ્યાંકમાં મંજૂરી મળે તેવી માંગણી કરેલ છે. વન અધિકાર કાયદાના દાવેદારોને અધિકાર પત્ર મળેલ છે, તેવા દાવેદારોને સરકાર તરફથી પીએમ કિસાન યોજના હેઠળ 2000 રૂપિયા આપવામાં આવે તેનો લાભ પણ મળે તેવી માંગણી કરી છે. રેવન્યુ જમીનમાં આવેલ બોર અને કૂવા તેમજ વૃક્ષોની એન્ટ્રી 7/12 8 અમાં કરવામાં આવે. પીપળીપાન ગામમાં આવેલ ધોરણ 1થી 5ના શાળામાં છેલ્લા એક વર્ષથી ફક્ત એક જ શિક્ષક દ્વારા શિક્ષણ કાર્ય તેમજ વહીવટી કાર્યભાર સંભાળવામાં આવે છે, તેથી બાળકોના શિક્ષણ કાર્ય અને ભવિષ્ય બાબતે ચિંતાનો વિષય છે, તો વહેલી તકે પૂરતા શિક્ષકોની ભરતી કરવાની માંગણી કરવામાં આવી છે. પીપરીપાનથી અમલઝર ગામ તેમજ જાજપુરને જોડતા લોકો ડામર રોડ, દરિયા ગામથી પીપળીપાનને જોડતો પાકો ડામર રોડ, પીપળીપાન ગામથી પડવાળિયા ગામ અને રામપુર ગામને જોડતો રોડ પર એક ગરનાળું અને પુલ બનાવવો, કદવાલી ગામથી રામપુર ખાતે જોડતો પાકો ડામર રોડ, રજલવાડા ગામથી સ્મશાન સુધીનો રસ્તો તથા જામોલી ગામના રોડનો પાકો રોડ રસ્તો, જામોલી ગામથી સ્મશાન સુધી પાકો ડામર રોડ તેમજ પ્રાથમિક શાળા અને આંગણવાડીના મકાન જર્જરિત હાલતમાં છે, જેના કારણે બાળકોનો જીવ જોખમાઈ રહ્યો છે.
જે મકાન નવા બનાવવા તથા પ્રાથમિક શાળામાં એક જ શિક્ષક છે તો ત્યાં બાકી શિક્ષકની ભરતી કરવાની માંગણી કરવામાં આવી છે. ઝઘડિયાથી વાયા રાજપારડી પડવાણિયા ગામ સુધી લોકો તેમજ બહાર ગામની શાળામાંથી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આવવા જવાના સરળતા કરવા માટે તાત્કાલિક બસ સુવિધા ચાલુ કરવાની માંગણી કરવામાં આવી છે. રજલવાડા બસ સ્ટેશનથી ચોકી ગામ સુધી, ખાલક કંપની ગામથી ખાલક ગામમાં જતો રોડ, કેસરવા ગામથી વલા ગામના સ્મશાન સુધીનો રોડ, કેસરવા ગામ પ્રાથમિક શાળા નજીક ગટર લાઇનની વ્યવસ્થા, ખાલક કંપનીથી વલી ગબાણ ગામને જોડતો પાકો ડામર રોડ, કપાટ ગામની પ્રાથમિક શાળાથી વન વસાહત સુધી પાકો ડામર રોડ, ધોલી ગામથી સ્મશાન સુધીનો પાકો ડામર રોડ, ધોલી ગામમાં ગટરની વ્યવસ્થા તેમજ પાણીના નિકાલ માટે ગટર લાઇન, બાડાબેડા ગામથી શિયાલી ગામ તેમજ ગામમાંથી સ્મશાન સુધીનો પાકો ડામર રોડ, સરકારી બોરીદ્રા ગામમાં જીઈબીની ટીસી નીચલા ફળિયાથી પ્રાથમિક શાળા સુધીનો ડામર રોડ બનાવવાની પણ માંગણી આ આવેદનપત્રમાં કરવામાં આવી છે.
યુનોએ નક્કી કરેલ આદિવાસી દિનના દિવસે આદિવાસી વિસ્તારમાંથી ગામડાના પ્રશ્નો, સામૂહિક પ્રશ્નો જેવા કે રોડ, રસ્તા, વીજળી, પછી જંગલ જમીન, દવાખાના માટેનું અને શિક્ષણ માટેનો જે પ્રશ્નો છે એ પ્રશ્નો આજે 11 તારીખે અમે આવેદનપત્ર પ્રાંત સાહેબને આપવાના છીએ.